શું તમે રોજે ચટણી ખાંડી અને કંટાળી ગયા છો? તો આ ચટણી એકવાર ચોક્કસથી બનાવી લેજો. આ ચટણી આપણે 2 મહિના સ્ટોર કરી અને ખાઈ શકીશું તેવી બનશે. ચટણી બનાવવા માટે લસણ લીધું છે, એક લીલું મરચું લીધું છે, એક આદુનો ટુકડો લીધો છે, લીલા ધાણા લીધા છે થોડાક બારીક કટ કરી અને ખાવણી લઈ લેશું. એમાં લસણ, મરચાં, આદુ આપણે એડ કરી દેશું. અહીંયા આપણે લીલા ધાણા નથી એડ કરવાના અને આપણે મિક્સર જારમાં પણ નથી પીસવાનું. થોડું મીઠું એડ કરીને આને આપણે ખાંડી લેશું. મીઠું એડ કરવાથી આ રીતે બધી વસ્તુ સરસ એવી ખંડાઈ જશે. ગેસ ઓન કરી પેન મેકીશું. પેનમાં 5 પાવડા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ જીરું એડ કરીશું. બારીક કટ કરેલા મીઠા લીમડાના પાંદ એડ કરીશું. થોડી અમથી આપણે વઘાણી એડ કરીશું. ખાંડેલી લસણની પેસ્ટ એડ કરીશું. સરસ એવી આપણે મિક્સ કરી અને સાતળી લેશું. એક વાટકામાં 2 ચમચી ચટણી લેશું, 1.5 ચમચી ધાણા જીરું લેશું, અડધી ચમચી હળદર લેશું, સ્વાદ પ્રમાણે મીઠું લેશું, જરૂર મુજબ પાણી એડ કરીને પેસ્ટ બનાવી લેશું. આ રીતે આપણે અલગથી ચટણીની પેસ્ટ બનાવીશું એટલે લસણ સાતળતી વખતે આપણી ચટણી દાઝતી નથી. 2 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકીશું. પેસ્ટ બનાવેલા વાટકામાં પાણી નાખીને પેનમાં એડ કરી દેશું. સરસ એવું મિક્સ કરી થોડી વાર કૂક કરી લેશું. લીલા ધાણા એડ કરીને ધાણાનું પણ મોઇશ્ચર આપણે બાળી લેશું. તેલ આ રીતે છૂટું પડી જાય એટલે આપણી ચટણી થઈ ગઈ છે તૈયાર. એક વાટકામાં આપણે સર્વ કરીશું. આ કાઠિયાવાડી લસણની ચટણી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.